વડોદરામાં આમ આદમી પાર્ટી દ્વારા શુક્રવારે અનોખો કાર્યક્રમ યોજાયો હતો. પાર્ટીના કાર્યકરો ઝાડુ અને તગારા લઈને પ્રતાપનગર બ્રિજ પર સફાઈ અભિયાનમાં જોડાયા હતા. કાર્યકરોનો આક્ષેપ છે કે બ્રિજ પર સફાઈના નામે ફક્ત માટીના ઢગલા એકઠા કરવામાં આવ્યા હતા, પરંતુ યોગ્ય રીતે કચરો અને માટી દૂર કરવામાં આવી ન હતી. તે કારણે પોતે જ ઝાડુ લઈને સ્વચ્છતા કામગીરી હાથ ધરવી પડી. કાર્યક્રમને લઈને સ્થળ પર પોલીસ બંદોબસ્ત ગોઠવાયો હતો, જેથી કોઈ અનિચ્છનીય ઘટના ન બને. આ પ્રસંગે શહેરની હાલતને લઈને આપ વડોદરા અધ્યક્ષે નારાજગી વ્યક્ત કરી હતી અને કહ્યું કે તંત્ર માત્ર દેખાવ કરે છે, હકીકતમાં શહેરની સફાઈ વ્યવસ્થા બરાબર નથી.
આજે વડોદરાની જે સ્થિતિ છે, આપ જોઈ રહ્યા છો. આપના માધ્યમથી હું બતાવવા માંગુ છું કે આ બ્રિજ ઉપર આઠ આઠ ઇંચ, એક એક ફૂટના માટીના કોથા બાજી ગયા છે, ઘાસ ઉગી આવ્યું છે, ઝાડ ઉગી આવ્યા છે. આજની પરિસ્થિતિ બરોડાની એ છે કે દરેક જગ્યાએ ખાડા ખોદી અને મૂકી દેવામાં આવ્યા છે કે વિકાસ કયો વિકાસ? વિકાસ ફક્ત ને ફક્ત પેપર પર જ છે. આમ આદમી આમ આદમી પાર્ટી આજે તમને બતાવવા આવી છે કે જે ખરેખર હકીકત છે તે જુઓ. આપના માધ્યમથી હું પબ્લિકને, જનતાને બી બતાવવા માંગુ છું કે આજે રોગચાળા ફેલાઈ રહ્યા છે, આજે વરસાદી માહોલ છે, આજુબાજુની સ્થિતિ એટલી ગંદી છે કે વીએમસી હોય કે મેયર હોય કે કોઈને કોઈ જાતની પડી નથી પબ્લિકની, જનતાની. એમને તો ફક્ત ને ફક્ત ટેક્સ ઉઘરાવો, વેરો લેવો, ખિસ્સા ભરવા. પરંતુ આજની જે પરિસ્થિતિ છે, આમ આદમી પોતે આવી અને આ સાફ સફાઈ કરી અને વીએમસી અને મ્યુનિસિપલ કોર્પોરેશન તથા મેયરને કહે છે કે તમે તમારા પદ ઉપરથી રાજીનામું આપો, તમે અહીંયા બેસવાના લાયક જ નથી, કે જો જનતાના કામ તમે ન કરી શકતા હો તો તમારી કોઈ જરૂરત નથી.
તમે કઈ જગ્યા પર આજે?
અમે આજે આ પ્રતાપનગર બ્રિજ ઉપર છીએ. અહીંની પરિસ્થિતિ છેલ્લા ત્રણ મહિનાથી અમે જોતા આવ્યા છીએ, પણ આજે અમારે પોતે જાતે અહીંયા આવી અને આ સાફ સફાઈનો ઝુંબેશ ઉપાડવો પડ્યો.
આ ઝુંબેશ કેટલા દિવસ ચાલે?
આ ઝુંબેશ જ્યાં સુધી અમે સાફ સફાઈ નહીં કરીએ ત્યાં સુધી અમે રોજ પાર્ટીના બધા કાર્યકરો બે કલાક થઈ અને સાફ સફાઈ કરવામાં યોગદાન આપીશું.
Mahendra Solanki, Divyang news, Vadodara.